નમસ્કાર મિત્રો. શું ગુજરાત કોંગ્રેસમાં પ્રેશર પોલિટીક્સ ચાલે છે? તમારી કોઈ માગ હોય, તમે કોઈનો વિરોધ કરતા હોય, એ વાતને ધ્યાને ન લેવામાં આવે, અવગણવામાં આવે, તો પછી સૌથી મોટું શસ્ત્ર રાજીનામું આપી દેશે, એનો ઉપયોગ કરવાનો અને અંતે પાર્ટી ઘૂંટણીએ પડે અને કહે રહેવા દો, રહેવા દો, અમે બધું કરીએ છીએ, તમે નારાજ ના થાવ, તમને જે ન ગમતું હોય એને અમે દૂર કરીએ છીએ. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં કોંગ્રેસની પરિસ્થિતિ આ જ પ્રકારની જોવા મળી રહી છે. તેનું કારણ છે એક તો રઘુભાઈ દેસાઈનો કિસ્સો અને ત્યારબાદ કિરીટભાઈ પટેલનો કિસ્સો. રઘુભાઈ દેસાઈએ રાજીનામું આપી દીધું, આજની તારીખે કોંગ્રેસમાં કાર્યરત છે. તો પછી રાજીનામું શા માટે આપ્યું હતું? એ નારાજગી કઈ હતી? કિરીટભાઈ પટેલ રાજીનામું આપે છે, રાજીનામું આપે છે, દંડક પદેથી જાય છે, પરંતુ અંતે યુટર્ન લઈ લીધો. વિસ્તારથી વાત કરવી છે એ પહેલા તમે સાંભળો કે જ્યારે યુટર્ન લીધો અને જ્યારે કહ્યું કે હું કોંગ્રેસમાં દંડક પદે છું રહીશ, મારી જે બે માગ હતી એ સંતોષાઈ ગઈ છે, એ બાબતે એમણે વાત કરી ગાંધીનગરમાં, એ સાંભળો.
જે માગણી હતી, અમારી મુખ્ય બે માગણીઓ હતી. પહેલાં પણ મેં કહ્યું હતું કે રાધનપુરની અંદર જે બનાવ બન્યો છે એ બનાવ એ પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતાની રૂબરૂના બંને બન્યો છે. અને બીજું કે એસસી સેલની પાટણની અંદર જે નિમણૂક કરવામાં આવી, મેં પહેલાં પણ કહ્યું હતું કે પ્રમુખનો જયાબેનનો અમારે કોઈ વિરોધ નથી, પરંતુ જે પણ નિમણૂકો કરવામાં આવી એની અંદર 2017 અને 2019ની અંદર અમારા વિરુદ્ધમાં જે કામ કર્યું હતું અમારા વિસ્તારના એવા લોકોને પ્રદેશ કક્ષાએ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું, પ્રદેશ કક્ષાએ એમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અમારી બે માગણીઓ હતી કે આ બાબતે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને જે નિમણૂકો કરવામાં આવી છે અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું એમની નિમણૂક તાત્કાલિક રદ કરવામાં આવે અથવા સ્થગિત કરવામાં આવે. અત્યારે સવારથી મારી સાથે અમારા બંને સાથી ધારાસભ્ય અમરતજીભાઈ, દિનેશભાઈ અને અમારા જિલ્લા પ્રમુખ, અમારા દંડક વિમલભાઈ ચુડાસમા, આ તમામ સાથે ચર્ચા થઈ. છેલ્લે અમિતભાઈ ચાવડા સાથે પણ ચર્ચા થઈ અને એમને વિશ્વાસ આપ્યો છે કે 4-5 દિવસની અંદર 4 તારીખ બાદ જ્યારે આ યાત્રા જેવી પૂરી થશે એવી યાત્રા પૂરી થયા પછી તમારી જે બંને માગણીઓ છે એ બંને માગણીઓ વિશે અમારો નિર્ણય લેવાઈ ગયો છે.
આપે સાંભળ્યું કે કિરીટભાઈ પટેલે શું વાત કરી. સંગઠન અતિ મહત્વનું છે, સ્વીકારીએ છીએ અને માનીએ છીએ કે સંગઠનમાં જે તે ધારાસભ્ય અથવા સાંસદના વિરોધી લોકો હોય તો પછી ફરક પડતો હોય છે અને બેશક એ વિસ્તારમાં પછી કામ કઈ રીતે કરવું એ સવાલો પણ હોય. અનુસૂચિત જાતિનો જે હોદ્દો હતો પાટણ જિલ્લાનો, તેને લઈને આ બબાલ શરૂ થઈ હતી, પરંતુ તેની પાછળ રાધનપુરમાં એમણે જે ભાષણ આપ્યું હતું ત્યારબાદ વિરોધ થયો હતો તે પણ મહત્વનું છે અને તેણે ટાંક્યું પણ હતું તેની સાથે.
પરંતુ અહીં વાત એ જ થઈ રહી છે કે આ પ્રેશર પોલિટિક્સ નથી તો શું છે? અને વાત તો એ પણ છે, સવાલ તો એ પણ છે કે પાર્ટીની અંદર એવું તો કેવું વાતાવરણ છે, એવી તો કેવી પારદર્શકતા નથી કે પછી આ નેતાઓને મીડિયા સમક્ષ આવવું પડે એક નાના અમથા મુદ્દાને, અનુસૂચિત જાતિના પાટણ જિલ્લાના પ્રમુખના મુદ્દાને લઈને આટલું કરવું પડે, દંડક પદેથી રાજીનામું દેવું પડે. શું નાની મોટી બેઠકોમાં આ મામલાનું નિરાકરણ નહોતું આવી શકતું કે પછી નેતાઓએ પોતે જ નથી લાવવું? એ સાબિત કરવું હોય છે કે તમે મારું નહીં સાંભળો અને અવગણશો મને તો પછી હું આ પ્રકારે કરી શકું છું, આ પ્રકારે તમારી છબી એટલે કે પાર્ટીની છબી ગુજરાતમાં ખરડાવી શકું છું. હવે ગુજરાત કોંગ્રેસ પાસે ગણ્યા ગાંઠિયા ધારાસભ્યો વધ્યા છે. હવે કદાચ એ પણ વિચારે કે ભાઈ હવે કોઈ ના જવું જોઈએ, ઉપરથી ફરિયાદ દિલ્હી દરબારથી આવે એ અલગ કે ભાઈ તમે આટલા છે એમાં પણ હવે નથી બચાવી શકતા. ભારતીય જનતા પાર્ટીમાં એટલા બધા ધારાસભ્ય થઈ ચૂક્યા છે કે હવે કદાચ કોઈ આવે કે ન આવે ફરક નથી પડતો. આમ આદમી પાર્ટી આ વચ્ચેથી દૂર છે. તો સવાલ એ છે કે આ પ્રકારનું કેમ થઈ રહ્યું છે? કિરીટભાઈ પટેલ શું સાબિત કરવા ઈચ્છતા હતા અને ખરા અર્થમાં તેમને સફળતા મળી છે કે નહીં? એમની માગ પૂરી થઈ છે, પરંતુ અંતે તો આ પ્રેશર પોલિટિક્સ ગણાય. આ પ્રકારના નાના મુદ્દાને લઈને તેઓ પોતાના પક્ષમાં વાત કરી આનું નિરાકરણ લાવી શકતા હતા. સવાલ અમિતભાઈ ચાવડાને લઈને પણ થાય, તુષારભાઈ ચૌધરીને લઈને પણ થાય કે તેઓ આ મુદ્દાને કેમ વહેલી તકે ખતમ ના કરી શક્યા? આક્રોશ યાત્રા ચાલી રહી છે, 100% સાચી વાત છે, પરંતુ ઉત્તર ગુજરાતમાંથી પસાર થઈ હતી, ત્યારબાદ એક વખત બેઠક માટે બોલાવી લીધા હોત. આ તમામ સવાલો છે અને આ તમામ વાત છે, પરંતુ રાજકારણમાં પ્રેશર પોલિટિક્સ અતિ મહત્વનું હોય છે. જૂના ખેરખાઓ એને ખૂબ સારી રીતે જાણે છે, કઈ રીતે કયા સમયે એનો ઉપયોગ કરવો અને એ સમયે ઉપયોગ કરી લેતા હોય છે. અને પાર્ટીની ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે તો તેનો ઉપયોગ કરવાનો હોય, પાર્ટી મજબૂત હોય ત્યારે તો પાર્ટી પણ ધ્યાન ન દે, હા આપી દો રાજીનામું આપવું હોય તો. ખેર જોઈએ હવે આવનાર દિવસમાં વધુ શું સમાચાર સામે આવે છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આપ શું વિચારો છો? શું નાની મોટી બેઠકથી આ મામલાનું નિરાકરણ આવી શકતું હતું કે પછી જાતે જોઈ વિચારીને આ મામલાને મોટો કરવામાં આવ્યો? આપનો અભિપ્રાય જરૂરથી લખજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.